છોટાઉદેપુર એલ.સી.બી.પોલીસને મળી મોટી સફળતા. છોટાઉદેપુર એલસીબી પોલીસને બાતમી મળી હતી કે ગોલાગામડી ખાતે આવેલ રાધે હોટલની સામે એક ટ્રક દારૂ બિયરનું કટિંગ કરવા માટે ઉભેલી છે. આ બાતમી આધારે અત્રે એલસીબી પોલીસે તપાસ કરતા ટ્રકમાંથી ડ્રાઈવર અને ક્લીનર મળી આવ્યા હતા. ટ્રકમાં તપાસ કરતા તેમાંથી બિયરનો જથ્થો મળી આવ્યો હતો. ટ્રકમાં બેઠેલ ડ્રાઈવર ક્લીનરની પૂછપરછ કરતા તેમણે પોતાના નામ સેવનભાઈ રામજીભાઈ ભીલ અને આકીશ ઉર્ફે આકાશ રૂજાભાઈ રાઠવા હોવાનું જણાવેલ. આ બિયરનો જથ્થો તેમને દિલીપભાઈ કનસિંહભાઈ રાઠવા અને રસીલભાઈ ગુરજીભાઈ ભીલે ભરી આપ્યો હતો અને બાદરપુર નર્મદા વસાહતના રાહુલભાઈ ગુસાઈદાભાઈ રાઠવાને આપવાનો હતો. જોકે તે પહેલા જ એલસીબી પોલીસ ત્રાટકી અને આ ટ્રકને ઝડપી કાઢ્યો હતો. પોલીસે બે વ્યક્તિની અટકાયત કરેલી છે, બાકીના ત્રણ વોન્ટેડ જાહેર કરેલા છે. આ બનાવની અંદર છોટાઉદેપુર એલસીબી પોલીસે 2382 બિયરના નંગ અને 4,81,164 રૂપિયાનો આ મુદ્દામાલ સાથે 10,000 રૂપિયાના બે મોબાઈલ ફોન અને ટ્રકની કિંમત 10 લાખ રૂપિયા મળી કુલ છોટાઉદેપુર એલસીબી પોલીસે આ સ્થળેથી 14,91,164 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.